મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી દ્વારા આયોજિત આંતર કોલેજ બેડમિન્ટન સ્પર્ધામાં સિહોરની ગોપીનાથજી મહિલા કોલેજની બે વિદ્યાર્થીનીઓ ઝળકી. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી દ્વારા આંતર કોલેજ બેડમિન્ટન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેડમિન્ટન સ્પર્ધામાં સિહોર ગોપીનાથજી મહિલા કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની આરતીબેન ચૌહાણ અને રુચિબેન સવાણીએ બેડમિન્ટનમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો, જેમાં આરતીબેન ચૌહાણે ત્રીજો ક્રમાંક અને રુચિબેન સવાણીએ આઠમો ક્રમાંક પ્રાપ્ત કરી સિહોર ગોપીનાથજી મહિલા કોલેજના નામ રોશન કર્યું હતું.
Come on, come on.